મોટા ભાગેલા ભાગેલા જ છે. હાથની ઊંચો કરે તો મારે સગો તો મારવો જોઈએ, પણ ન્યુઝીલેન્ડ ને તો નહીં જીતવા દેવા. હાલેલુયા. હા, કેએલ રાહુલ કે ભાઈ ધીરે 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 એક એક રન તો કરી રહેલો છું, કઈ નહીં, બાદ મેં દિખા દૂંગા. છેલ્લા તમાશા દિખાયા ના. एक ओवर और तीन बॉल था, जब भी उसने मारा ना चौका, दूसरा मारा चौका, तीसरा मारा सगा, इंडिया जीत गया। मैं भी खुश हुआ। <laughs> आप जान गए होंगे वो क्रिकेट देखता होगा, देखता हूं। એ પ્રભુ દયા કરે. હાલેલુયા. સાંભળો છો? હા, લગ્નનો દિવસ અને તેની પણ કેટલીક વખત આભાર સ્તુતિ કરે છે. એનિવર્સરી કેવી? બોલો, એનિવર્સરી એવી બી કેટલાની આવે છે દર વર્ષે? આવે છે કે પત્ની આવી તે જ દિવસે પછી જતી રહેલી? બોલો, એનિવર્સરી. હાલેલુયા. મેં હો યાદ કરતો છું યોહાન એનિવર્સરી, પણ અમારી કઈ યાદ નહીં આવે. જ્યારે યોહાન અને વહુ આવે છે પ્રાર્થના કરાવવા, ત્યારે હું જરાક એકદમ આબો ગોબો થઈ જાઉં. એ લોકો વિચાર કરતા હે કે પપ્પા બેટા હાના માટે હું આવું કરું છું, મને હું યાદ આવે કે આવી તારીખ યાદ રહેતે તો અમારા સિર પર બી કોઈનો હાથ આવી જાય. હાલેલુયા. તે વખતે નથી કોક કંકોત્રી નથી કઈ નહીં, એટલે હું કરું? સવિતાને કહું, હા જે હોય તે તું મારા પર હાથ મૂકી દે. એનિવર્સરી. હાલેલુયા, હાલેલુયા. જ્યારે પ્રેમથી જીવીએ છે તો આનંદ તો આવે રે કે નહીં? હા, ભેંસને મને કે તું જરા ઉભો રે ભેંસ પાસે તો બી મને શાંતિ થાય. મેં કીધું તને શાંતિ કેમ કરીને? તો જરા પગ નહીં ઉચકે એમ કે. પછી ભેંસને ખંજવાળ્યા કરું, યોહાન લોકો જોયા કરે, મમ્મી પપ્પાનું વટ છે. મેં કીધું બરોબર જ છે, મજા આવે. એનિવર્સરી શું શું કઈ વર્સરી? મને આટલું ઇંગ્લિશ નહીં આવડે પણ યાદ કરી માંગુ હું યોહાન પાસે. હાલેલુયા. એનિવર્સરી. હું હા, એને એ એ એનિવર્સરી મહેન્દ્રભાઈ, એના પર હું પત્નીને લઈને ચાલી નીકળ્યો ને ત્યાંથી અહીંયા સુધી કેવી રીતે લઈ ચાલુ છું એના પર બોલું છું.
એનિવર્સરી.
હા, મેં ફૂટબોલ બનાવેલી છે કે પછી પ્લેટ કરું છું એમ. ઘણી વખત ઘરમાં જ ફૂટબોલનું મેદાન.
હેલો, એવું નહીં કરો. એક એક વિષય પર તમે શીખો ને તો ખાવાનું ભૂલી જાઓ. હમ કેમ કે ઈશ્વરના શબ્દો સોના કરતા સોના કરતા ઓ હાલેલુયા. એકબીજાના હાથ પકડો. તને કંઈક એવું આનંદ જેવો આજે પ્રેરણા મળતી હોય તો એનિવર્સરીની એક મીટિંગ રાખજે. કરી વર્ષરી anniversary. Amen. Praise the Lord. તીસરો દિવસ આવે છે ભાવસે ભાવ કોસમાળવાળા, તીસરો દિવસ આવે છે ઉદ્ધારનો દિવસ, છુટકારાનો દિવસ. પાપથી છુટકારો, શ્રાપથી છુટકારો, વ્યસનથી છુટકારો, શેતાનથી છુટકારો, મૃત્યુથી છુટકારો અને ખરેખર બીજા મરણના નરકાગ્નિથી છુટકારો કરી શકે છે. Hallelujah, hallelujah. એક નંબરનો દારૂડિયો માણસે તે દિવસે છોડ્યો દારૂ. હા, ગાડલામાં બેહાડીને લાવેલો મારી બહેનો, મારી પત્નીને. બધાએ આશા છોડી જ દેલી. પહેલે જ દિવસથી ગાડલું હાથ લાગ્યું તો છેલ્લે દિવસે હું ગાડી હાથ લાગ્યું. પણ ઉપરવાળાની મરજી હતી, પસંદગી કરી. આજે ગાડલામાં બેહીને હાથે રડતી રડતી આવેલી ઘરે હોની ચૂપડી. મેં કહું, સવિતા કેમ તું રડે છે? તને નહીં સમજ પડે. મેં કહું, નહીં સમજ પડે રે, તને સમજ પડે તે બે તું કે. પછીથી મેં કીધું, રડે કેમ? આટલું સરસ ગાડલું જોડીને આવેલો, ફોર વ્હીલ જોઈતી હતી. નહીં નહીં રે, નહીં કઈ મને જોઈએ જ નહીં. મેં કહું કેમ? તો તું એમ કે ખંદાડીઓ જતે ને ત્યારે સમજ પડતે. આમાં બધું અટવાઈ ગયું. રડે તેની સમજ પડે, ખંદાડી જાય પછી સમજ પડે. મેં કહું કે તો ખરી. બિચારી ઇન્દિરાજી મરી ગયા અને અમે બે વિષયમાં નાપાસ પડી ગયા. તું તો બાલવાડીમાં બી નથી ગયું, છતાં તને આટલી સમજ પડે તો આ દસમા વાળાને શીખવ તો ખરી. અને પછી કીધું, જોવા આવેલો ત્યારે મને એવું યાદ આટલું બધું નહીં આવેલું. કપડાં લેવા ત્યારે હું મેં ખુશ તો હતી, તે દિવસે બી નહીં યાદ આવેલું, પણ વિધિ કરીને તારા હાથમાં મૂકીને ત્યારે મને યાદ આવ્યું. મેં કહું, હું યાદ આવ્યું? પાંચ દિવસ પછી આ કેવો નીકળે ને કેવો નહીં, એમ કે વાહ રે બાબા. એક દિવસ બી સ્કૂલમાં નહીં ભણવા ગયેલી, પાસ થઈ ગઈ. આજે બી નાપાસ નથી. સાંભળો છો? જિંદગીની અંદર એનિવર્સરી બીજો સંદેશ, કોઈને રાખવાનું હોય તો રાખજો, આ મોટા બાપાને બોલાવજો, નવું લગ્ન જેવું થઈ જશે. પરવીનભાઈ કેવું? હા, એમાં રડે છે ઘણા લોકો, એમ કે મર્મ રસ સમાયેલો છે. કેમ અન્યાય કેમ પત્નીને કરતા છે, પત્નીને કેમ રડાવતા છે? હા, મારા જેવા મૂસવાલા બાબાને અક્કલ આવી ગઈ આઠ વર્ષ પહેલાથી. હા, મને એક જ દિવસ કહેતી હતી, હે કાંદો રડાવે તો રડાવે, પણ તું હું રડાવે એમ કે. મેં કહ્યું કાંદા પર તો નહીં ફરિયાદ કરીને, મારા પર ત્યારે. સાંભળો છો? હા, જુઓ આ દાંપત્ય જીવન વિશે, છુટકારાના જીવન વિશે. હાલેલુયા. જ્યારે માણસ હા ઈશ્વર સાથે જોડાય છે, દિવસે નવો જન્મ થાય છે. શું થાય છે? અને એનું નામ જીવનના પુસ્તકમાં હા તે આ ધરતી પરની જિંદગી દરમિયાન જ લખાય છે. એવા દિવસો, સાત દિવસો હું તમને બોલું ના તો ખાવાનું ભૂલી જશો. એવા સાત દિવસો, કેટલા? સાત, સાત સર્ટી સર્ટિફિકેટ છે માણસની, બાળપણની, જુવાનીની, પતિ પત્નીની, મમ્મી પપ્પાની, સાસુ સસરાની, હાથે ખરેખર દાદા દાદીની, અને છેલ્લે મરણ જુદું પાડે છે ત્યારે વિધુર વિધવા બનીને આપણે યાત્રા પૂરી કરે. સાત સર્ટિફિકેટ લઈને આ દુનિયા છોડ્યા બાદ આત્માની દુનિયામાં હાજર થવાનું છે. એકબીજાના હાથ પકડીને કહો, હરખું જીવજો, નહીં તો એકાદ સર્ટિફિકેટમાં જો ખામી પડી ને તો તને હાથ પાય બાંધીને ફેંકી દે. કેટલાને ખબર છે ફેંકી દેશે? ફેંકી દેશે. અરે બોલો, આટલી સરસ વ્યવસ્થા, આટલી સરસ પૂર્તિ, આટલી સરસ દેશ, આટલી સરસ જિંદગી, આટલું સરસ મંડપ, આટલું સરસ આ આ છૂટ્યા પછી જોજો ને આંગળી ચાટી ખાય એટલું તો ભોજન બનાવેલું છે. હા, એટલી સારી વ્યવસ્થા. એ સારું, એ સારું કે મારી જિંદગી જીવવામાં હું નિષ્ફળ નહીં જાઉં. સોના કરતા કિંમતી, મધ કરતા મીઠા એક પવિત્ર વચનો છે ઈશ્વરના મુખથી સાંભળેલા, એટલા માટે એના માટે હું ખૂબ હરખાઉં છું. Hallelujah, hallelujah. સાંભળી રહેલા છો? સાંભળી રહેલા છો? એક દિવસ મરણનો દિવસ બી આવશે, આવશે. કેટલાને ખબર છે? આવશે. બોલો, આવશે. અને એ બી દુઃખનો નથી, એ દિવસે આપણે ઘણા બધા યુદ્ધમાં જીતીને જતા છે, જીતી જાય છે માણસ. બીમારીને ફેંકી દેશે, મંદવાડને ફેંકી દેશે, શરીરની વેદનાને ફેંકી દેશે, મરણના શત્રુને હરાવી દેશે અને જીવનમાં દાખલ થઈ જાય છે. જીવનમાં દાખલ થાય છે. અહીંથી સાચી જિંદગી અનંતકાળની શરૂ થઈ જાય છે. Hallelujah, hallelujah, hallelujah. સાંભળી રહેલા છો? સાંભળી રહેલા છો? આ બધા સાત દિવસો વિશે શીખવું ના તો ઓછામાં ઓછા ત્રણ કલાક મને આપો, ત્રણ કલાક આપો, બે જ ગીતો ગાઓ, વહેલા આવી જાઓ, પણ ગાય છોડતી.
ગામના આગેવાનો પાસે જાઓ, મારી ભૂલ થઈ ગયેલી છે. આ તમારા બાપ પાસે દોડી જાઓ, મારી ભૂલ થઈ ગઈ છે. આસમાની ખુદા પરમેશ્વર પણ તમને એક ઝટકે ખતમ કરી નાખવા માંગતો નથી. આજ પણ ધરતી પર ક્ષમા કરીને, માર્ગદર્શન કરીને એક નવી સૃષ્ટિ તૈયાર કરવા માંગે છે, એક નવું ઉત્થાન કરવા માંગે છે. આપણા પ્રાણમાં, આપણા શરીરમાં, આપણા આત્મામાં રિવાઇવલ લઈ આવવા માંગે છે. ઓ જોરદાર, જોરદાર, જોરદાર તાળી પાડે. તમને ચેન્જિંગ કરી શકે છે, તમને નવસર્જન કરી શકે છે, તમને બદલી શકે છે, તમારા મારા જિંદગીની અંદર ઉથલ પાથલ કરીને રિવાઇવલ લાવી શકે છે અને નવું માણસ પરમેશ્વર તૈયાર કરીને તમારો ઇતિહાસ, મારો ઇતિહાસ નવો કરી શકે છે નવા વર્ષમાં. Hallelujah, hallelujah. સાંભળી રહેલા છો? કેટલા જણને આનંદ થઈ રહેલો છે? પ્રભુ, નવા વર્ષમાં મારો નવા ઇતિહાસ થાય, મારો નવા અધ્યાય શરૂ થાય. આ હજકેલને નવું વર્ષ મળ્યું છે. હાલેલુયા. કેમ કે ગીતશાસ્ત્ર પાસઠ અગિયાર કહેશે, તું તારા ઉપકારથી વર્ષની આબાદી બક્ષે છે, આશીર્વાદો આપે છે, જન્મનો દિવસ લાવે છે, ઓ વર્ષ લાવે છે. વાંચો.
તું તારા ઉપકારથી વર્ષને આબાદી બક્ષે છે અને તારા માર્ગોમાંથી સમૃદ્ધિ વરસે છે.
હમ ઈશ્વર તેના ઉપકારથી દરેક માણસની, આ માણસના જીવનમાં વર્ષો વધારે છે. નીતિ વચન નવ અગિયાર પણ કહેશે કે તારી પાસે આયુષ્ય, મારી આયુષ્યની વૃદ્ધિ તારા તરફથી છે. કોના તરફથી છે? હા,
કેમ કે મારા વડે તારા આયુષ્યની વૃદ્ધિ થશે
પરમેશ્વર સમજાવે છે, હે મનુષ્ય પુત્ર, હે મારા દીકરા, હે મારા રાજા, હે મારા અધિકારી, હે મારી દીકરી, હા મા, તારું આયુષ્ય મારાથી તારું વૃદ્ધિ પામે છે, તારું આયુષ્ય મારા તરફથી તને મળે છે. હા,
અને તારા આવરદાના વર્ષો વધશે.
શું કરશે? બોલો. આયુષ્ય કોઈ દુકાનમાં મળતું? કેટલાને ખબર છે? બધે ફરી વળ્યો પણ આયુષ્ય મળતું નથી, નહીં તો હું લઈ જ મૂકતે. કઈ મૂકતે કે નહીં? હે બોલો રે. અમારા ડાંગમાં ખાતર બંધ થઈ ગયેલું તો ખરેખર આવતી જૂન માટે હમણાં જ લઈ મૂક્યું લોકોએ. મળે નહીં ને, મળે નહીં. હા, તો આયુષ્ય બી પૈસા પૈસા વાળા લઈ લેતે કે નહીં? હે, આપણે તો ભીંડા લાગતી માગુન કાઈ નિંગ નફા હોય માગુન લેવલા જાસી તામ તો આયુષ્ય પૂરા. પણ ઈશ્વરના હાથમાં છે, એટલા માટે કોઈને અન્યાય કરતું નથી, વધારતો ને વધારતો જાય છે. ઈશ્વર આપે છે, એટલા માટે ઈશ્વરને જોરદાર મહિમા આપવું જોઈએ આપણને. એટલા માટે મારો આત્મા યહોવાને સ્તુતિ માનવો જોઈએ, મારે આભાર સ્તુતિ કરવી જોઈએ. Hallelujah, hallelujah. સાંભળો છો? જન્મ કોણ આપે છે?
ઈશ્વર. કોણે રચ્યો છે? કોણે ઘડ્યો છે? જીવનનો શ્વાસ કોણ ફૂંકીને સજીવન કરે છે? ઈશ્વર. વર્ષો વર્ષ કોણ આયુષ્યમાં વર્ષો વધારે છે? ઈશ્વર. હા, મોટા તથા બળવાન કોણ કરે છે? અરે બોલો જોરમાં. ગીત શાસ્ત્ર સોળમો અધ્યાય ને અગિયાર કલમમાં કહેશે, હાથ અગિયાર બાર ની અંદર કહેશે કે તારા જમણા હાથમાં અનંતકાળ ટકનારા સુખદાયવાના છે.
હમ સ્પીડ જરા વધારો, હવે રસ્તા બની ગયા. હા, બધાના દાંત હવે બત્રીસ બત્રીસ દેખાતા છે કે જોરદાર ઉપર હાથ કરીને તાળી પાડી ધન્યવાદ અર્પણ કરો.
છે. તમને એક અલગ જ પ્રકારની વ્યક્તિ તૈયાર કરવા માંગી રહેલો છે પરમેશ્વર. એવો બદલાવ આવવા જઈ રહેલો છે. તમારા હાથોને ખુલ્લા રાખો અને પ્રભુમાં આનંદ કરવાને માટે તૈયારી કરી લો તમારા હૃદયને. ઓ બેઠેલા શરમાતાની, બેઠેલા શરમાતાની, અત્યારે બી બેઠેલાઓને કહું છું, જો તમારું હૃદયની સાથે, તમારા આત્માની સાથે પવિત્ર આત્મા વાત કરતો હોય તો તમે પોતાની જગા પર જલ્દી એ ઉભેલા છે એમની સાથે ઊભા થઈ જાઓ. ઓહો હો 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 લોર્ડ. હમ જોરદાર તાળી પાડી આનંદમાં પ્રવેશ કરીએ.
આરામ સાથે આશીર્વાદ જાગોલા, રોયના જાગોલા, પુષ્કળ હૈયા આરામ સાથે આશીર્વાદ જાગોલા, ચાલા તિયારો બાલ જાયનો હે ઓ ચાલા તિયારો રાજા બાલ જાયનો હે.
ભવિષ્યના માટે, તારી રક્ષાના માટે આભાર માનીએ છીએ પ્રભુ. બાવીસ વર્ષ ભારતની ધરતી પર ગુજરાત રાજ્યમાં તમે ચલાવ્યા. હર પ્રવાસમાં તમે ઠોકર ખાવા દીધા નહીં. આંખની કીકીની પેઠે જતન કર્યું. હજારોમાંનો એક દૂત દીકરા સાથે રહ્યો અને પવિત્ર પરમેશ્વર પિતા, તમારા તમારા જીવ તમારી કૃપા મારફતે તમારા જે ભંડારોમાંથી આયુષ્યમાં નવું વર્ષ તમે ઉમેર્યું માટે અમે તમારા આભાર માનીએ છીએ. ઇસરાયેલના પવિત્ર પ્રભુ, દીકરા હઝકીએલને તમારા હાથોમાં સોંપું છું. આત્મા, પ્રાણ, શરીરને, જીવનને તમારા હાથોમાં સોંપું છું. પ્રભુ યાકૂબના દેવ, તમે દેખાડો. અને અર્પણ પર અગ્નિ આવ્યો. હાલેલુયા. પાણી શોષી લીધું, આવો અર્પણ ભસ્મ કર્યું. પિતા, તેમનું અર્પણ માન્ય થયું. ઈસરાયેલના પવિત્ર પ્રભુ, આ કુટુંબનું આભાર સ્તુતિનું અર્પણ તમે આજે માન્ય કર્યું બદલ આભાર. એ કુટુંબ દ્વારા હજારો લોકો આશીર્વાદિત થયા છે માટે આભાર. આ ગામના માટે આભાર. આખા કરંજખેડ પર તમારી અનુગ્રહ રહે. કરંજખેડના જાતિ, ભાષા, કુળના સગળા લોકો માટે આશીર્વાદની ઘોષણા કરું છું. આખું ગામ પવિત્ર દેવની કૃપા ગામના દરેક નાગરિક પર બની રહે. પિતા, હર જોખમમાંથી, હર મુસીબતોથી રક્ષણ કરજે. આ ગામની ભૂમિ ફળદ્રુપ અને રસાળ કરજે. આ ભૂમિના બિઝનેસ કરનારાના બિઝનેસ વધારજે. આ ગામના લોકો સુખી અને મહાન પરમેશ્વર પિતા, ઓ પવિત્ર દેવને મહિમા કરતા રહેવું થવા દે. આવેલા આગેવાનો, વડીલો, દાસ દાસીઓ બધા મળીને આ રામસિંહભાઈના પરિવાર, તેમના દીકરાના આશીર્વાદે હેપી બર્થડે શુભકામનાની સાથે આ ત્રેવીસમું વર્ષ પિતા અને પવિત્ર આત્માના નામમાં સુખમય વર્ષ, સુરક્ષામય વર્ષ ઘોષણા કરતા આ મીઠાઈને પણ આશીષ દો. ઈસુ અમારા પ્રભુ નામ માગીએ છીએ.